વિસાવદર તાલુકાના ખંભાળિયા ઓજત ગામે દલિત ઉપર થયો જીવલેણ હુમલો. વિસાવદરથી થોડીક દૂર આવેલ ઓજત ખંભાળિયા ગામે ગઈકાલે દલિત યુવાનો ઉપર વ્યક્તિઓ ઉપર જીવલેણ હુમલો થયો હતો, જેમાં ખંભાળિયા ગામના દલિત જીવણભાઈ તેમજ અન્ય એક યુવાન સાગર મકવાણા રહેઠાણ માંગનાથ પીપળી ઉપર નજીવી બાબતે મોઢું ધોવા તેમજ મૂછો ન ચડાવવા અને જાતિભેદ રાખી ચાવડ તેમજ ઉમરાળાના વ્યક્તિઓ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ ખંભાળિયા ગામમાં થોડા સમય પહેલા દલિત સરપંચના પતિ ઉપર પણ હુમલો કરી હત્યા પર નિપજાવવામાં આવી હતી. આવી રીતે આ ગામમાં અવારનવાર દલિતો ઉપર હુમલા થાય છે, ત્યારે હાલની સરકાર દલિત પીડિતોને રક્ષણ આપવા બાબતે કેટલાય બણગા ફૂંકે છે. હાલ અત્યારે દલિત સમાજ અત્યાચાર ભોગવી રહ્યો છે, તો ક્યાં છે આ સરકાર? કેમ આવા બનાવ બને છે? આરોપીઓ કેમ કડકમાં કડક સજા થતી નથી? આવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. હાલ આ હુમલામાં ભોગ બનેલા બંને વ્યક્તિઓ જૂનાગઢ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. આ ઘટના બાદ વિસાવદર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં દલિત સમાજમાં ખળભળાટ મચી ગયો છે. ત્યારે આ અત્યાચાર થશે બંધ ત્યારે અત્યાચાર ક્યારે બંધ થશે એ જ ચર્ચાઓ થઈ રહી છે. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
મારું નામ સાગર મકવાણા, ગામ માંગનાથ પીપળી, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. માંગનાથ પીપળીથી હું ખંભાળિયા ગાડી રિપેર કરવા જતો હતો. ગાડી રિપેર કરવા ગયો તો એ ભાઈ નહોતા ત્યાં. ત્યાંથી મેં દુકાને માવો ખાધો. માવો ખાઈ ઊભો હતો તો હોપારી છૂટી હતી. મેં આવી રીતે આમ કર્યું તો એક ભાઈ ત્યાં બેઠા હતા. એને એમ કીધું, હું ભાઈ મારું મૂસું મવડે મારા હું તો હું કંઈ બોલ્યો નહીં. મેં એમ કીધું, ભાઈ હું તમને ઓળખતો નથી. એમ કરી ગાડીની કિક મારીને હું આગળ ગયો તો એ ભાઈ પાછળ આવ્યા અને ગાડી આડી આડી રાખી દીધી. આડી રાખી દીધી તો મને કે કયો કેવો છો? હું દલિત છે. તો દલિત છે તે અપશબ્દો બોલવા માંડ્યો, ન બોલવાનું બોલ્યો. પછી મને કે કયું ગામ? મેં કે પીપળી. તો એ કે તારા હોય એને બોલાય. તો મારે ત્યાં સસરા છે ખંભાળિયા. તો ખંભાળિયાથી મારા સસરાને હું બોલાવી આવ્યો. મેં કીધું એક ભાઈ માથાકૂટ કરે. ત્યાં ગયો તો મારા સસરાના બે જ્યાં ભાઈ હતા ત્યાં ગયા. ત્યાં ગયા તો એ ભાઈ કે બે મિનિટ ઊભા રહ્યો, અમારે એક ભાઈ આવે છે. અમે ઊભા રહ્યા. એક ભાઈ ગાડી આવી ફોર વ્હીલ, ફોર વ્હીલ આવીને ઉતરીને અમને મારવા જ માંડ્યા.
બોલો. મારું નામ છે વાળા જીવનભાઈ કરશનભાઈ, રહેવાનું ઓજત ખંભાળિયા, વિસાવદર તાલુકો, જિલ્લો જુનાગઢ. એમાં એવું બન્યું કે મારા જમાઈ માંગનાથ પીપળીના રહેવાસી છે, એ અહીંયા ગાડી રિપેર કરાવવા આવતા એને રસ્તામાં દરબારે એને આમ એમ કીધું કે તું હું આમાં મૂસું રાખશો, હું દાઢી રાખશો, ઢેઢડાવ તમે ઢેઢડાવ, તમારે મૂસું આવી ન રખાય, અહીં અમારું કામ છે. એટલે મારા જમાઈ પછી મારી પાસે આવ્યો અને મને કીધું, મામા મને એક દરબાર મને દબાવે છે ને એમ મારવાની કોશિશ કરે છે, તમે આવો મારા ભેગા કે મને બસાવો કે મને જવા નથી દેતા ઘેરે કે. તો હું મારો જમાઈ ભેગો ત્યાં કહેતો ત્યાં ગયા નાલે. મેં કીધું ભાઈ તમે હું આ મારા જમાઈને દબાવો છો ભાઈ, તમે જવા દો ને ભાઈ. મેં કીધું એ મારો જમાઈ છે. મેં કીધું અમે તમે થોડા પૂછી. મેં કીધું તો પછી એ ન સમજ્યા અને એમ કરીને મીંડા મારવા. મારા જમાઈને તો હારી પીઠ માર્યો અને મને આ મારા માથામાં ઢીકા માર્યા અને આ દાંતમાં થપ્પડું માર્યા, દાંત પાડી નાખ્યા. આમ આમ જેમ આવે મીરા થપ્પડું મારવા, ઢીકા ને પાટું, ચાર પાંચ જણા હતા. એ ભાઈ હતા એક નવી સાવરના, ચાર જણા હતા ઉમરારાના. એમાં એકનું નામ આવડે છે મને બહુ, એના બાપુજીનું નામ આવડે છે, આપણે ભાઈ ભૂપતભાઈ જેબીજાના દીકરા, અને એક ઉમરારાના ભૂપતભાઈ એના દીકરા. બેના નામ આવડે, બીજાનું નામ નથી આવડતું.
Audio Jungle.